સન્માનના દોરમાં આપણે આગળ વધીએ એ પહેલાં આજે એક વિશિષ્ટ સન્માન કરીએ. આપણી વચ્ચે એક આઠ વર્ષની નાની બાળા છે. જ્યારે અત્યારે સોશિયલ મીડિયામાં વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામનો અને મોબાઈલનો જમાનો છે, એવા જમાનામાં આ બેબીએ ચાલો મોસાળ જઈએ, પરિવાર સાથે હળીમળીને રહેવાની એક ઇવેન્ટ હતી, એમાં એમણે ભાગ લીધો અને ત્રીજા ક્રમે તેઓ આવ્યા છે. તો હું એમને ઝડપથી વિનંતી કરું, ગોર હસ્તીબેન પંકજભાઈ એ અહીં આવી અને પૂજ્ય શાસ્ત્રીજીના વરદ હસ્તે સન્માન સ્વીકારે. ગોર હસ્તીબેન પંકજભાઈ.
ઘરમાં ગાય પૂજાય ત્યાં ગોવિંદ મળવા.
તાળીઓના ગડગડાટથી વધાવીએ. આપણા Dhairya Chhaya એ ઇવેન્ટના મુખ્ય હતા અને એમની સમગ્ર ટીમ. Thank you ધૈર્યભાઈ, આવા સરસ કાર્યક્રમો અને પ્રોગ્રામો આપી રહ્યા છો. ધૈર્યભાઈ, આપ પણ અહીં વ્યાસપીઠ પાસે આવી જાઓ. Dhairya Chhaya, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. સન્માનના દોરમાં આગળ વધીએ.